તમે લોકોને કબૂતર અને પોપટ સાથે મિત્રતા કરતા જોયા હશે કે સાંભળ્યા હશે. લોકો વારંવાર તેમના ઘરમાં કબૂતર, પોપટ, કાંકરી જેવા જીવો સાથે મિત્રતા કરે છે, પરંતુ ભાગલપુરના એક યુવકે એક વિચિત્ર શોખ છે અને તેને કાળા ગરુડને પોતાનો મિત્ર બનાવી લીધો છે. આ વ્યક્તિનું જીવન પર્યાવરણને સમર્પિત છે. તે વિવિધ પ્રકારના પ્રાણીઓને બચાવે છે અને તેમની સાથે મિત્ર બની જાય છે. તેને ત્રણ ગરુડને બચાવ્યા અને તેઓ તેના મિત્રો બન્યા. છત પર પહોંચતાની સાથે જ ગરુડ આવી જાય છે. અમે વાત કરી રહ્યા છે ભાગલપુરના મુંડી ચકના રહેવાસી દીપકની. દીપક ઘણા વર્ષોથી પ્રકૃતિને પ્રેમ કરે છે અને તેનું જીવન માત્ર પ્રકૃતિને સમર્પિત છે. દીપકે તાજેતરમાં ઘુવડ, બ્લેક ઈગલ, હની ઈટર, સાપ, ખિસકોલી વગેરે સહિતના અનેક પ્રકારના પ્રાણીઓ અને પક્ષીઓના જીવ બચાવ્યા છે. આવી સ્થિતિમાં ભીખાનપુર નજીક રેલવે ટ્રેક પર એક ઘાયલ કાળા ગરુડને બચાવી લેવામાં આવ્યો હતો, જ્યારે બે ગરુડ જોરદાર વાવાઝોડાને કારણે વાયરના ઝાડ પરથી પડી જતા ઘાયલ થયા હતા. તેઓ પણ બચી ગયા હતા. તે પછી તેની સાથે ગાઢ મિત્રતા કેળવી અને હવે મિત્રતા એવી થઈ ગઈ છે કે તે ધાબા પર હાથ લહેરાવે કે તે તરત જ ગરુડ તેની તરફ ઉડતા આવે છે. તેઓ નજીકમાં બેસીને તેમના હાથનું ભોજન પણ ખાય છે. તેના ઘરે લગભગ પચાસ જેટલા માળા છે, જેમાં લગભગ સો સ્પેરો છે. જ્યારે તે છત પર પહોંચ્યો, તેને હાથ લહેરાવ્યો કે તરત જ બે ગરુડ ઝડપથી તેની પાસે આવ્યા અને તે આવતાની સાથે જ તે બંને છત પર બાંધેલી પાણીની ટાંકી પર બેસી ગયા. તેને હાથ વડે ભોજન આપ્યું કે તરત જ બંને ગરુડ તેના હાથ પર બેસીને ભોજન કરવા લાગ્યા. એટલું જ નહીં, આ પક્ષીઓ તેમના ખોળામાં બેસીને તેમની સાથે રમતા પણ જોવા મળ્યા હતા. આ અનોખો પ્રેમ જોઈને લોકોને આશ્ચર્ય થાય છે કે આ વ્યક્તિની મિત્રતા એક પક્ષી સાથે કેવી રીતે થઈ ગઈ છે, જે આટલું જોખમી છે.